Surendranagar સહિત જિલ્લામાં સ્વચ્છતા અભિયાનને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, ત્યારે સ્વચ્છતાને પ્રાધાન્ય આપવાના ભાગરૂપે વિવિધ સરકારી કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સ્વચ્છતાના સંદેશ આપવાના ભાગરૂપે હવે સ્થાનિક સંસ્થાઓ પણ આગળ આવી છે. સુરેન્દ્રનગરમાં Rajputana art studio ના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો છે, જેના ભાગરૂપે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા કચેરી બહાર દિવાલ પર સ્વચ્છતાના વિષય સાથે વોલ પેઇન્ટિંગ તૈયાર કરીને શહેરીજનોની સ્વચ્છતા બાબતે સજાગતા દાખવવાનો સંદેશ પણ આપવામાં આવ્યો છે.
મારું નામ પ્રિયા રાઠોડ. અમે લોકો Rajputana art studio માં આર્ટ પેઇન્ટિંગ શીખીએ છીએ. આજે અમે સુરેન્દ્રનગરને એ એ સાબિત કરવા માંગીએ છીએ કે સ્વચ્છતા બહુ જ મહત્ત્વની છે. એટલા માટે અમે આજે વોલ પેઇન્ટિંગ પર એ ઇવેન્ટમાં અમે લોકોએ સ્વચ્છતા ઉપર બહુ જ થોડી ઘણી પેઇન્ટિંગ કરી છે, જેની અંદર કોઈ કોઈ વ્યક્તિ છે જે સાફ કરતો હોય એવી બધી એવા બધા આર્ટ માધ્યમથી અમે લોકો સુરેન્દ્રનગર અને બીજા બધા લોકોને સાબિત કરવા માંગીએ છીએ કે સ્વચ્છતા બહુ જ જરૂરી છે.
હું ભાવિનીબા અશોકસિંહ ઝાલા, અ, Rajputana art studio owner છું. અ, આર્ટ સ્ટુડિયો છે મારો અને અ, છેલ્લા ઘણા સમયથી અ, અમે ચિત્ર વિષયક અ, બધી જુદી જુદી ઇવેન્ટ કરીએ છીએ. આજે સ્વચ્છતાને અનુરૂપ અ, સ્વચ્છતા અભિયાનને લઈને અમે સુરેન્દ્રનગરમાં અ, નગરપાલિકામાં વોલ પેઇન્ટિંગની એક ઇવેન્ટ રાખી છે અને અહીંની સુરેન્દ્રનગરની જાહેર જનતાને અમે ચિત્રના માધ્યમથી એક કલાકાર તરીકે એક સંદેશો આપવા માંગીએ છીએ કે અહીંની પ્રજા અ, સ્વચ્છતા અભિયાનમાં ખૂબ જાગૃત બને અને આપણા સિટીને ખૂબ સ્વચ્છ રાખે. અમે એવો ચિત્રના માધ્યમથી અ, દરેક સુરેન્દ્રનગરના નાગરિકને એક આવો પોઝિટિવ સંદેશો આપવા માંગીએ છીએ અને મારા દસેક જેવા વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર કામ કર્યું છે અને એ લોકો અ, સવારના અહીં અમે લોકો પેઇન્ટિંગ કરી રહ્યા છે. બધાનું ચિત્ર ખૂબ જ સરસ છે.
આજે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આ વોલ પેઇન્ટિંગ કરાવવામાં આવી રહ્યું છે. બાળકો એમના કોમ્પિટિશનમાં ઉતર્યા છે કે સુરેન્દ્રનગરને સ્વચ્છ સુરેન્દ્રનગર બનાવવાના પોઝ અલગ અલગ દોરી અને વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે, જેનાથી લોકો અવર જવર કરવાવાળા જોવે કે સ્વચ્છતા એમના જીવનમાં કેવી રીતે વણવી. એ માટે અહીંયા ભાવિની બા એમના સ્ટુડન્ટ્સને લઈ અને એમની કલાનું અહીંયા પ્રદર્શન કરી રહ્યા છે. અને સાથે સાથે એક મેસેજ, જે આપણે સેવા પખવાડિયા તરીકે આપણે આ પંદર દિવસ ઉજવી રહ્યા છીએ. નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન શ્રી સ્વચ્છાગ્રહી છે અને એમની જન્મદિવસથી લઈ અને બીજી ઓક્ટોબર જે ગાંધીજીનો જન્મદિવસ છે, જન્મજયંતિ નિમિત્તે આપણે પંદર દિવસ સતત સેવા પખવાડિયાના સ્વરૂપમાં અહીંયા સ્વચ્છતા આપણા જીવનમાં વણાય એ શુભ સંદેશ માટે આપણે આ કામ આજે વોલ પેઇન્ટિંગનું કરાવી રહ્યા છીએ.